પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓ હતા, એ તમામ રજવાડાઓને એક કરવા માટે જે એક વ્યક્તિત્વ, માનો કે ભગવાને સ્વયં આ ધરતી ઉપર એક કાર્ય માટે જેમને મોકલેલા હોય એવા આપણા સરદાર, આપણા સૌના સરદાર વલ્લભભાઈ પટેલ, એમની એકસો ને પચાસમી જન્મ જયંતિ આવે છે ત્યારે સરદાર સન્માન યાત્રા આપણા સરદાર સૌના સરદાર એ ટાઇટલની સાથે બારડોલીથી સોમનાથ, બારડોલી એટલે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ કહેવાય અને સોમનાથ એટલે એ સરદાર પટેલ કે જેમણે સોમનાથ મંદિરનું નિર્માણ જેમણે કરાવેલું, ધર્મભૂમિ કહેવાય. કર્મભૂમિથી ધર્મભૂમિ સુધીની એક બહુ વિશિષ્ટ યાત્રા આપણા ગુજરાતના જ એવા પનોતા પુત્ર ગોપાલભાઈ ચમારડી એમના દ્વારા બહુ સરસ આયોજન થવા જઈ રહ્યું છે. હૃદયમાં શુદ્ધ ભાવ છે કે સરદાર કોણ હતા, સરદાર શું હતા, એની માહિતી જન જન સુધી પહોંચે. વિશેષમાં પાંચસો ને બાસઠ જે રજવાડાઓ છે એ રાજાઓએ સરદારના અડધા વેણે હસતા મુખે આપેલા છે, ત્યારે એ તમામનું યોગદાન પણ ભૂલાવવું જોઈએ ને. જેટલી સરદારની મહત્તા છે એટલી જ મહત્તા એ પ્રત્યેક રાજવીઓની છે. તો એ રાજવીઓના વંશજોના સન્માન તેમજ કોઈ પણ ધર્મ જ્ઞાતિ ભેદભાવ રાખ્યા વગર આ યાત્રા થનારી છે. તારીખ અગિયાર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી બાવીસ બાર દિવસની આ યાત્રા અઢારસો કિલોમીટર રન કરશે. અઢાર જિલ્લાઓને આવરી લેવામાં આવશે, બાસઠ જેટલા તાલુકાઓ, ત્રણસો ને પંચાવન જેટલા ગામ અને ચાલીસ નદીઓ ક્રોસ થશે આ યાત્રા દરમિયાન. તો તમને ખાસ ભલામણ છે કે જ્યારે તમારા વિસ્તારમાંથી આ યાત્રા પસાર થાય ત્યારે એક સરદાર પટેલને ધ્યાનમાં રાખી, યાદ કરી અને સરદારના સન્માનની આ યાત્રા એને આપણી પોતાની માની અને એમાં ખાસ જોડાવું, એનું સ્વાગત કરવું, એને ફૂલ પાંખડીઓથી વધાવીએ, ચોખાઓથી ચોખલિયાઓથી વધાવીએ, સરદાર પટેલને યાદ કરીએ, એ આપણા સૌ કોઈના મદ ભાગ્ય ગણાય. આ સન્માન યાત્રામાં જોડાવું એ આપણું પોતાનું ગૌરવ છે કે સરદાર જો આ દેશને ન મળ્યા હોત તો આજે અખંડ ભારતની કલ્પના માત્ર કલ્પના હોત. મહાપુરુષોએ સરદાર પટેલ માટે જે વાત કરી છે એ વાત આપણા રોમ ખડા કરી દેવી વાત છે. બીજા બધાની વાત તો એક ન કરીએ, પણ કમસે કમ લોર્ડ માઉન્ટ બેટન જે અંગ્રેજ અધિકારી હતા એમણે પોતાના હૃદયનો ભાવ વ્યક્ત કર્યો કે બહુ ઓછા માણસો સરદાર પટેલની જેમ પોતાના દેશની સંપૂર્ણ વફાદારીથી ઉત્તમ રીતે સેવા કરી શકે એવા વ્યક્તિત્વ આ દુનિયાએ બહુ ઓછા જોયા છે. આવું લોર્ડ માઉન્ટ બેટને પોતાના સમયકાળ દરમિયાન વાત કરેલી છે. તો અંગ્રેજો પણ વેરી પણ જેના ઘાવ વખાણે એવા આ સરદાર વલ્લભભાઈ પટેલ, એમની સરદાર સન્માન યાત્રા બારડોલીથી સોમનાથ તારીખ અગિયાર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર જે નીકળનારી છે. રૂટ તમને બધાને અગાઉ અગાઉ કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે જાણવા મળે ત્યારે ખાસ એનું સન્માન કરજો. શક્ય હોય તો થોડુંક એની સાથે ચાલજો, યાત્રામાં જોડાજો, સરદાર પટેલની સ્મૃતિ કરજો કે આ એ સરદાર પટેલ છે કે જેણે આ દેશને માટે પોતાનું સારું એ જીવન સમર્પિત કરી દીધું છે. અને એ સ્મૃતિને આજના આવા સારા ગુણિયલ અને ડાયા માણસો દ્વારા ગોપાલભાઈ, એમની ટીમ વગેરે બધાએ જે પ્રયાસ કરી રહ્યા છે, લાખ લાખ વંદન કરવા ઘટે, સો સો સલામો કરવી પડે આવા આયોજનોને. આ આયોજન કોઈ રાજકારણ પ્રેરિત નથી, પણ માત્ર ને માત્ર એક હૃદયના ભાવથી પ્રેરિત થયેલું આયોજન છે. માત્ર ને માત્ર સરદાર પટેલ એના જીવનમાંથી આજનો યુવા વર્ગ સારી પ્રેરણાઓ પ્રાપ્ત કરે એટલા માટેનું આ યાત્રાનું આયોજન છે. તો આયોજનમાં આપણે સૌ કોઈ બહુ સારી રીતે જોડાઈએ. આમાં પૈસા કોઈને આપવાના નથી, કોઈ પાઈ પૈસાનો ખર્ચો કરવાનો નથી. ખર્ચા કરનારાઓ પોતાના ભંડારો એને માટે ખુલ્લા મૂકી દીધા છે, એને કોઈ ચિંતા નથી. બસ આપણે સરદારને દિલથી યાદ કરીએ અને જીવનમાં જ્યારે પણ એવો પ્રસંગ આવે ત્યારે આ દેશને માટે, આ રાષ્ટ્રને માટે આપણી રાષ્ટ્રભક્તિ અદા કરીએ, સમર્પિત કરીએ અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સરદાર પટેલ એકવાર પ્રભુ તમે મોકલેલા છે, પણ એકવાર મોકલવાથી કામ ન થાય. સરદાર પટેલની આ દેશને કાયમને માટે જરૂર છે. તો આ દેશના પ્રત્યેક યુવાનો સરદાર પટેલના જીવનમાંથી સારી પ્રેરણા પિયુષો પ્રાપ્ત કરી અને આ દેશને માટે કંઈક કરી છૂટે, નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવે અને સારા દેશના નાગરિક હોવાને નાતે આપણી ફરજ છે અદા કરતા રહીએ. એ સરદાર પટેલના જીવનમાંથી આપણે શીખીએ અને આ યાત્રા દ્વારા આ મેસેજ જન જન સુધી પહોંચે એવો આપણે આગ્રહ રાખીએ છીએ. ભગવાનના ચરણોમાં પ્રાર્થના. આ યાત્રાનું આયોજન જેમના સંકલ્પથી થયું છે, જેમને ભગવાને પ્રેરણા કરી છે, ભગવાન એને વિશેષને વિશેષ બળબુદ્ધિ શક્તિની સફળતા આપે. આ યાત્રામાં જે જે લોકો જોડાય એના જીવનમાં પણ ભગવાન સરદાર જેવા ગુણ આપે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં આપણે સૌ કોઈ પ્રાર્થના કરીએ છીએ.